ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ફાગણ પૂર્ણિમાએ ઉજવવામાં આવતો તહેવાર હોળી તહેવાર વિશે વાત કરીશું. આ હોળી તહેવાર ઉપર વ્રત કરવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે, તો તેનો મહિમા જાણીશું, શા માટે વ્રત ઉપવાસ કરાય છે, તેમજ આજના દિવસે શું કરવું જોઈએ, તેમજ આ હોળીની આપણે વ્રત કથા પણ સાંભળીશું, પૌરાણિક કથા પણ સાંભળીશું. આપને કદાચ હોળીની એક જ કથા ખ્યાલ હશે કે જે છે પ્રહલાદ અને હોલિકાની કથા, પરંતુ મિત્રો આ ઉપરાંત બીજી ત્રણ કથા પણ છે અને એવું પણ મનાય છે કે તે કથાને લીધે પણ આપણે આજ દિવસ સુધી હોળીનો તહેવાર ઉજવીએ છીએ. એટલે એ પ્રમાણે આપણે આ હોળીની ચાર પૌરાણિક કથા પણ સાંભળીશું. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ફાગણ માસની હોળીનો શુભ દિવસ આવતા જ હોળાષ્ટક જેવા અશુભ દિવસો પૂર્ણ થાય છે. આ હોળાષ્ટક વિશે આપણે અગાઉ વાત કરી હતી. પ્રહલાદની પ્રભુ ભક્તિથી આઠમા દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુએ નરસિંહ અવતાર ધારણ કરીને ભક્તવત્સલ ભગવાને આસુરી તત્વનો અધર્મનો નાશ કર્યો હતો અને ફરી એકવાર આ સૃષ્ટિ ઉપર ધર્મની સ્થાપના કરી હતી. એટલા માટે આ દિવસથી શુભ કાર્યનો આરંભ થાય છે અને આખી સૃષ્ટિમાં ભગવાનની ભક્તિનો પ્રભાવ છવાઈ જાય છે. આ હોળીનો તહેવાર એ વસંત ઋતુમાં ઉજવવામાં આવે છે. કહેવાય છે કે જો ઋતુઓમાં કોઈ રાજા હોય તો તે વસંત છે. અને આ હોળીનો તહેવાર માત્ર હિન્દુ જ ઉજવે છે એવું નથી, પરંતુ સર્વ ધર્મના લોકો આ તહેવારને ઉજવે છે. તેને શ્રદ્ધાપૂર્વક હોલિકાની પૂજા કરે છે, તેને પ્રદક્ષિણા કરે છે અને બીજા દિવસે રંગોનો તહેવાર એવો ધૂળેટીનો તહેવાર પણ ઉજવે છે. દ્વાપર યુગમાં પણ ગોપીઓ અને રાધાઓએ ભગવાન શ્રી કૃષ્ણ સાથે આ ધૂળેટીનો ઉત્સવ ઉજવ્યો હતો કે જેને રંગોત્સવના નામથી ઓળખવામાં આવતો હતો. આ હોળીના પવિત્ર દિવસે નવવિવાહિત મહિલાઓ, નવવિવાહિત સ્ત્રી કે જેના હાલમાં જ લગ્ન થયા હોય તે પોતાના પતિ સાથે આ હોલિકાની પૂજા કરે છે. ધાણી, દાળિયા, ખજૂરનો પ્રસાદ ધરાવે છે, અબીલ ગુલાલ કુમકુમથી પૂજા કરે છે અને તામ્ર પાત્રમાં જળ ભરીને બંને વ્યક્તિ જળની ધારાવાળી દેતા દેતા હોળીની પ્રદક્ષિણા કરે છે. પ્રદક્ષિણા થઈ જાય ત્યાર પછી હોળીના દર્શન કરીને ઘરે જાય છે. ઘરે જઈને ધાણી દાળિયાનો પ્રસાદ લે છે અને બીજા દિવસે ધૂળેટીનો ઉત્સવ ઉજવે છે. હોળી પ્રગટાવવાની સાથે હોળીની જ્યોત કઈ દિશા તરફ નમે છે, ઉત્તર, પૂર્વ, પશ્ચિમ કે પછી દક્ષિણ, તેના ઉપરથી આવનારું વરસ, વરસાદની ક્ષમતા તેમજ વરસની સમૃદ્ધિ કેવી રહેશે તેનું પણ અનુમાન લગાવવામાં આવે છે.
કદાચ આપને એવું લાગશે કે આ વાત ખોટી છે, પરંતુ મિત્રો આ વાત ખોટી ત્યારે પડે કે જ્યારે હોલિકા ખોટા સમયે પ્રગટાવવામાં આવે. જો હોલિકાનું દહન સાચા સમયે કરવામાં આવે છે તો તેના ઉપરથી આ કરવામાં આવતું અનુમાન હંમેશા સાચું જ પડે છે. અને મિત્રો, આ હોળી અને ધૂળેટીનો ઉત્સવ આખા ભારતભરમાં, વિશ્વભરમાં પણ ઉજવવામાં આવે છે અને ભારતમાં પણ ખાસ કરીને વૃંદાવન, ગોકુળ, મથુરા, વ્રજ, નાથદ્વારા, દ્વારકાધીશ, ડાકોર આવી રીતે જ્યાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રહ્યા હતા ત્યાં આ હોળીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. તો આવો મિત્રો, આપણે આ હોલિકા દહનની પૌરાણિક કથાને સાંભળીએ કે શા માટે આ હોળીનો તહેવાર ઉજવાય છે, તેની પાછળ કયા કારણો જવાબદાર છે, કઈ કથા છે. તો પેલી કથા આવે છે હિરણ્યકશ્યપ અને પ્રહલાદની. પૌરાણિક કથા અનુસાર ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેમના પિતા રાક્ષસ કુળમાં જન્મને લીધે ભગવાન વિષ્ણુના પરમ શત્રુ હતા. પ્રહલાદ વિષ્ણુની ભક્તિ કરે તે હિરણ્યકશ્યપને જરાય પસંદ હતું નહીં અને તેમણે પ્રહલાદને અનેક તકલીફો આપીને તેને મનાવવા પ્રયત્ન કર્યો, પરંતુ ભગવાન વિષ્ણુની પ્રહલાદ ભક્તિ છોડે એવોમાં હતો નહીં. હિરણ્યકશ્યપુ રાક્ષસ કુળનો ખૂબ જ ક્રૂર રાજા હતો. પોતાના રાજમાં વિષ્ણુ કે અન્ય દેવોની પૂજા કરનારને આકરી સજા કરતો હતો, પરંતુ તેનો પુત્ર જ પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને હિરણ્યકશ્યપે આમ પ્રહલાદને અનેક યાતનાઓ આપી તેને મારવાના પ્રયત્નો કર્યા, છતાં પણ ભગવાનની કૃપાથી પ્રહલાદનો વાળ પણ વાંકો થયો નહીં અને પ્રહલાદનો દર વખતે જીવ બચી જતો હતો. તો એવામાં હિરણ્યકશ્યપુની બહેનનું નામ હોલિકા હતું. તેની પાસે એવી ઓઢણી હતી કે જે ઓઢવાથી તેને અગ્નિમાં કોઈ બાળી શકે નહીં અને આથી હોલિકાના ખોળામાં બાળ પ્રહલાદને બેસાડી આગમાં તેને સળગાવી દેવાનું નક્કી કર્યું. પ્રહલાદ તો એવો ભક્ત નીકળ્યો કે ઓઢણી પ્રહલાદ ઉપર આવી ગઈ ને આગમાં હોલિકા બળી ગઈ અને આવી રીતે પ્રહલાદ બચી ગયો અને ભક્તિની જીત થઈ. આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય થયો, અસત્ય ઉપર સત્યની જીત થઈ અને એના જ આનંદમાં આપણે આજ દિવસ સુધી આ હોળી રમીએ છીએ અને હોળીનો તહેવાર ઉજવીએ છીએ. તો વળી બીજી કથા કૃષ્ણ અને પૂતનાની જોવા મળે છે. તો આ કથા અનુસાર જ્યારે કંસને શ્રી કૃષ્ણ ગોકુળમાં હોવાની જાણ મળી હતી ત્યારે તેને પૂતનાને દરેક નાના બાળકને મારી નાખવા માટે મોકલી હતી. પૂતના મહાઘાતી ગણાય છે. તે સુંદર રૂપ ધારણ કરી મહિલાઓ સાથે સારી રીતે મળીને વાતચીત કરવા લાગી. ગોકુળના ઘણા બાળકો તેના શિકાર બની ગયા હતા, પરંતુ શ્રી કૃષ્ણ તેની સત્યતા જાણી ગયા હતા. પૂતના જ્યારે શ્રી કૃષ્ણને સ્તનપાન કરવા બેઠી ત્યારે ભગવાને પૂતનાના પ્રાણો પણ ચૂસી લીધા અને માટે ત્યારથી કહેવાય છે કે ગોકુળવાસીમાં પૂતનાના વધને લઈને એક ઘાત ગઈ એમ માનીને આનંદપૂર્વક હોળીનો ઉત્સવ મનાવ્યો હતો.
કે જેને લઈને આજે પણ મથુરા વૃંદાવનમાં હોળી ધૂળેટી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. દૂર દૂરથી લોકો આ ઉત્સવ માણવા માટે અહીંયા આવે છે. તો વળી ત્રીજી કથા આવે છે રાધા અને કૃષ્ણની. મિત્રો, ફાગણ માસમાં વૃંદાવનમાં રાધા કૃષ્ણ સંગે પ્રેમના પ્રતીક રૂપે વસંત ફાગ ફૂલોની હોળી રમાય છે. આમ તો દરેક જગ્યાએ આ ધૂળેટી રમવાની શરૂઆત મહાસુદ પૂનમ એટલે કે હોળીના એક મહિના પહેલાંથી જ થઈ જાય છે, કે જેને આપણે હોળી રસિયા કહીએ છીએ. મથુરા, વૃંદાવન, નાથદ્વારા, દ્વારકા, ડાકોર, જગન્નાથપુરી કે પછી કોઈ પણ હવેલી, કૃષ્ણ મંદિર હોય ત્યાં દરેક જગ્યાએ રાધા કૃષ્ણના પ્રેમ પ્રતીક સ્વરૂપે ફૂલોથી, કેસુડાથી કે પછી અબેલ ગુલાલથી ઉડાડીને આ તહેવાર ઉજવાય છે. સાથે સાથે બરસાનામાં લઠમાર હોળી પણ ઉજવાય છે અને વ્રજમાં જાવ બેઠનની હોળી વિશેષ પ્રખ્યાત છે. અને ચોથી કથા આવે શિવ અને પાર્વતીની કથા. તો આ કથા પ્રમાણે જ્યારે પાર્વતીજી ભગવાન શિવ સાથે લગ્ન કરવા માગતા હતા, પરંતુ શિવ હંમેશા તપસ્યામાં લીન રહેતા હતા, ત્યારે દેવોના આગ્રહથી પ્રેમના દેવતા કામદેવ આગળ આવ્યા અને તેમણે મહાદેવ ઉપર પુષ્પ બાણ એટલે કે કામબાણ ચલાવ્યું. પરંતુ તપસ્યા ભંગ થતાં ભગવાન શિવનું ત્રીજું નેત્ર ખુલ્યું અને કામદેવ બળીને ભસ્મભૂત થઈ ગયો. ત્યારે શિવજીએ પાર્વતીજીને જોયા અને પાર્વતીજીની શિવ આરાધનાની ભક્તિ સ્વરૂપે શિવજીને પાર્વતીજીએ પતિ સ્વરૂપે પ્રાપ્ત કર્યા. સર્વે દેવો પ્રસન્ન થયા, ઉત્સવ મનાવ્યો, પણ કામદેવના ભસ્મ થઈ જવાથી તેમની પત્ની રતિ ખૂબ જ દુઃખી થયા. ત્યારે શિવજીને પોતાના પતિને જીવિત કરવા માટે રતિએ પ્રાર્થના કરી, એટલે શિવજીનો ક્રોધ શાંત થયો અને ત્યારે તેમણે કામદેવને પુનર્જીવિત કર્યા. આમ કામદેવ જ્યારે ભસ્મ થયા તે દિવસે હોળાષ્ટક બેસે છે અને જ્યારે તેઓ પુનર્જીવિત થયા ત્યારે આપણે હોળીનો ઉત્સવ ઉજવીએ છીએ. વસંત ફાગ ખેલવામાં આવે છે, વસંત ઉત્સવ મનાવવામાં આવે છે અને આખી સૃષ્ટિ રંગબેરંગી ફૂલોથી ખીલી ઉઠે છે. તો મિત્રો, આ રીતે હોળી સંબંધિત આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં અનેક કથાઓ પ્રચલિત છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આપણામાંથી મોટાભાગના લોકો હિરણ્યકશ્યપુની, પ્રહલાદની, હોલિકાની કથા જ જાણતા હોય છે, પરંતુ મિત્રો એ ઉપરાંત ત્રણ કથા છે કે જે આપણે આજે સાંભળી. તો મિત્રો, હોળી પ્રગટાવવાનો આમ તો સાચો અર્થ જાણીએ તો આપણામાં રહેલી આસુરી તત્વોનો નાશ કરવાનો, વાસનાત્મક આકર્ષણનો અંત કરવાનો. રંગોત્સવ મનાવીને આપણે એ જાણવું જોઈએ કે આપણા તન મનને રંગવા જોઈએ, ઈશ્વર ભક્તિમાં શુભતાની સાથે જીવનને ખુશહાલ અને રંગીન બનાવી દેવું જોઈએ. પોઝિટિવિટીનો સંચાર કરવાનો, નકારાત્મક વિચારો દૂર કરવાના અને ફરીથી એક નવું જીવન જીવવાનો અવસર એટલે કે આ હોળીનો દિવસ.
અને મિત્રો, આપણા પંચાંગ અનુસાર ફાગણ મહિનાને અંતિમ માસ માનવામાં આવ્યો છે, એટલે કે ચૈત્ર માસ એ સૌ પ્રથમ માસ ગણાય છે. તો આ રીતે જોવા જઈએ તો આ ફાગણ મહિના સુધીમાં આપણાથી જે પણ કાંઈ ભૂલચૂક થઈ હોય તો તેને સુધારીને ફરી નવા જીવનની શરૂઆત કરવી જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયોમાંથી ઘણું બધું નવું જાણવા મળ્યું હશે, શીખવા મળ્યું હશે અને આવી જ અવનવી માહિતી અમે નિત્ય અનેક વિડીયો દ્વારા આપ લોકો સુધી પહોંચાડીએ છીએ. તો તે દરેક માહિતી જોવા સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને દરેક લોકો સુધી આ માહિતી પહોંચે. તો મિત્રો, હોળીની આપ સૌ લોકોને અમારી ચેનલ દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આજની આ કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.